મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું ખારેક ને ખજૂરનું અથાણું. તો આ ખજૂર છે, આપણે ખજૂર લીધો છે, ઠળિયા કાઢી અને આ રીતે આપણે આને ઝીણો ઝીણો સુધારી લીધો છે. અને આ ખારેક છે, એમાંથી આપણે ઠળિયા કાઢી અને આ રીતે આપણે એને સુધારી લીધી છે. અને એક આ લાલ મરચું છે લીલું, એને પણ આપણે બી કાઢી, રગુ કાઢી અને આ રીતે આપણે આને ઝીણા ઝીણા સુધારી લીધા છે. અને આ યસ કે મસાલો છે, અને આ આપણે મીઠું લીધું છે, અને આ લીંબુ લીધું છે, અને આ તેલ લીધું છે આપણે અથાણામાં નાખવા માટે. તો હવે આપણે આ તેલ ગરમ કરી લેશું અને આ ગેસ ચાલુ કરશું આપણે. આ તેલ આપણે બહુ નથી ગરમ કરવાનું. તો આ તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો આપણે આ ગેસ બંધ કરશું અને તેલ આપણે આમાં નાખશું. આ તેલ આપણે બહુ ગરમ નહીં કરવાનું, ખાલી આમ થોડુંક અમથું જ ગરમ કરવાનું. બહુ ગરમ થઈ ગયું હોય તો પછી આપણે આ મસાલો નાખીએ એટલે બળી જાય એમ, એટલે હાવ ખાલી આમ થોડુંક જ ગરમ કરવાનું તેલ. તો હવે આમાં આપણે આ મસાલો નાખશું. આ યસ કે મસાલો છે. તો આ તેલમાં આપણે બધો મિક્સ કરી દઈશું આ મસાલો. આ ખજૂરનું અથાણું પણ બહુ સરસ લાગે છે એમ. તો આ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આમાં ખજૂર નાખી દઈશું. અને આ ખારેક છે એ નાખશું આપણે, અને આ લાલ મરચાં છે એ નાખશું. આમાં આપણે મીઠું નાખશું સ્વાદ પ્રમાણે, અને આમાં લીંબુ નાખશું આપણે. તો હવે આપણે આ બધું મિક્સ કરી દઈશું.
આ ખજૂર અને ખારેકનું અથાણું બહુ સરસ બને છે, તો તમે પણ ક્યારેક આ બનાવજો, ટેસ્ટ કરજો, બહુ સરસ લાગે છે એમ. અને તમારે પણ આ ઝાઝું બનાવવું હોય તોય પણ તમે બનાવી અને ફ્રીજમાં રાખી શકો છો એમ. તો આ અથાણું આપણું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે સર્વ કરશું. તૈયાર છે આપણું ખારેક અને ખજૂરનું અથાણું. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવું લાગ્યું ખારેક અને ખજૂરનું અથાણું.